ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ॐ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ। हमको दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो गुरुवर, मेरे सिर पर रख दो गुरुवर अपने ये दोनों हाथ।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ। गुरुवर हमको दीजिए जन्म।
शरणागत को अपने गले लगाते हो।
सुना है हमने शरणागत को अपने गले लगाते हो।
ऐसा हमने क्या मांगा जो देने से घबराते हो।
ऐसा हमने क्या मांगा जो देने से घबराते हो।
हार।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ। गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ।
इसी जन्म में सेवा देकर बहुत बड़ा एहसान किया।
इसी जन्म में सेवा देकर बहुत बड़ा एहसान किया।
तू ही माझी तू ही खवैया, मैंने तुझे पहचान लिया।
तू ही माझी तू ही खवैया, मैंने तुझे पहचान लिया।
साथ रहे जन्मों तक, तेरा साथ रहे जन्मों तक, बस इतनी सी अरदास।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ। गुरुवर हमको
क्या कर दे तू।
झुलस रहे हैं गम की धूप में प्यार की छैया कर दे तू।
बिन जी के नाम चले ना, अब पतवार पकड़ ले तू।
बिन माझी के नाव
આજનો પવિત્ર દિવસ તારીખ 10 જુલાઈ 2025 ગુરુવાર, અષાઢ સુદ પૂનમ અને આજનો શુભ પર્વ છે gurupurnima. શ્રી સરખેજ કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક માધ્યમિક શાળામાં આજે ગુરુ પૂર્ણિમાનું પાવન પર્વ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યું. આજનો દિવસ ગુરુજનો પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ અને કૃતજ્ઞતાનો દિવસ છે. એ દિવસ જ્યારે વિદ્યાર્થી પોતાનું સમર્પણ વ્યક્ત કરે છે પોતાના વિદ્યાદાતા સમગુરુને. વિદ્યાર્થીઓએ આ દિવસે વિશેષ પરિધાન ધારણ કર્યું. શાળાના રંગોળીથી શણગારાયેલા પરિસરમાં આજે એક આધ્યાત્મિક ઊર્જા અનુભવાઈ રહી હતી. સવારે પ્રથમ ક્રમમાં કરવામાં આવ્યું હતું ગુરુજનોનું પૂજન. વિદ્યાર્થીઓએ તિલક કરીને પુષ્પ અને આરતીથી ગુરુઓની આરાધના કરી. એ પછી પેઠે છે વક્તવ્યની શ્રેણી, જ્યાં વિદ્યાર્થીઓએ ગુરુઓ પ્રત્યે પોતાની લાગણીઓ પોતાના આદરભાવ શબ્દો દ્વારા વ્યક્ત કર્યા. વિદ્યાર્થીઓના ભાવવિહ્વલ વક્તવ્યોને સાંભળીને ગુરુજનો પણ ભાવવિભોર થઈ ગયા. તેમણે પણ આશીર્વચન સાથે સંદેશો પાઠવ્યો, જેમાં શિક્ષણથી પણ ઊંચા સંસ્કારના મહત્વ પર ભાર મૂક્યો. આ પ્રસંગે શાળાના માનનીય ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાની આચાર્ય શ્રી ડોક્ટર ટીનાબેન જોશીએ તમામ વિદ્યાર્થીઓને આશીર્વાદ રૂપે ઉદ્બોધન આપ્યું. તેમણે જણાવ્યું કે gurupurnima એ માત્ર પરંપરા નથી, પણ એક આત્મીય સંકળાયેલી ભાવનાની અભિવ્યક્તિ છે. શાળાની એક ખાસિયત છે કે અહીં દરેક તહેવારને માત્ર ઉજવાતો નથી, પણ એ તહેવારના મૂળ અર્થ અને મહત્વની સમજ પણ વિદ્યાર્થીઓને આપી શકાય છે. એથી વિદ્યાર્થીના હૃદયમાં માત્ર ઉત્સવ જ નહીં, પણ સંસ્કાર પણ ઊંડા વરસે છે. આ સમગ્ર કાર્યક્રમનું સૌમ્ય અને ભવ્ય સંચાલન શ્રીમતી હેતલબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું, જેમણે એક સુંદર પ્રવાહમાં તમામ કાર્યક્રમને શોભા આપી. આ રીતે ગુરુ પૂર્ણિમાનો આજનો મહોત્સવ સંસ્કાર, ભક્તિ અને ભવ્યતાનો સુમેળ બનીને વિદ્યાર્થી અને ગુરુ વચ્ચેના પવિત્ર સંબંધને વધુ મજબૂત બનાવતો સાબિત થયો.
मेरे सिर पर रख दो गुरुवर, मेरे सिर पर रख दो गुरुवर, अपने ये दोनों हाथ।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ, गुरुवर हमको दीजिए जन्म।
शरणागत को अपने गले लगाते हो।
सुना है हमने शरणागत को अपने गले लगाते हो।
ऐसा हमने क्या मांगा जो देने से घबराते हो।
ऐसा हमने क्या मांगा जो देने से घबराते हो।
हाथ।
गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ, गुरुवर हमको दीजिए जन्म जन्म का साथ।
इसी जन्म में सेवा देकर बहुत बड़ा एहसान किया।
इसी जन्म में सेवा देकर बहुत बड़ा एहसान किया।
तू ही माझी तू ही खवैया, मैं तुझे पहचान लिया।
तू ही माझी तू ही खेवैया, मैंने तुझे पहचान लिया।
નમસ્કાર દર્શક મિત્રો, News For India માં આપનું સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ ahmedabad Sarkhej જે સાર્વજનિક જે શાળા છે, સાર્વજનિક માધ્યમિક શાળા જે છે, ત્યાં આજે ગુરુ પૂર્ણિમાના દિવસ એક પવિત્ર તહેવાર કહેવાતું હોય છે. આ તહેવારના નિમિત્તે આ શાળાની અંદર તમામ બાળકોને એ guru અને શિક્ષક શું કહેવાય તેના વિશે આજે જ્ઞાન આપવામાં આવ્યું હતું. અને જે શિક્ષક જે અહીંયા છે અમારી સાથે, તેમની સાથે અમે વાતચીત કરીશું, શું કહેવા માંગશે અને કેવી રીતના આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવતા હશે અને કયા કયા તહેવારોમાં પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતું હશે. આપનું નામ અને પરિચય?
ડૉક્ટર ટીના જોશી, સાર્વજનિક માધ્યમિક શાળા આચાર્ય.
આજે gurupurnima ના દિવસે આ તે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કેવી રીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોને આના વિશે કેવી રીતના જ્ઞાન આપવામાં આવ્યું હતું?
આજે અમે દર વર્ષે gurupurnima નો કાર્યક્રમ કરીએ છીએ, એટલે આજે પણ અમે એવી જ રીતે આ કાર્યક્રમ કર્યો અને gurupurnima બહુ સરસ રીતે અમે લખાવડાયું, ચિત્રો દોરાવડાવ્યા. મારા દરેક શિક્ષકોના સાથ સહકારથી, એટલે કે દરેક ગુરુના સાથ સહકારથી અમે આજે આ gurupurnima નો જે કાર્યક્રમ છે એને આજે સફળ બનાવ્યો છે અને બાળકો સુધી અમે સંદેશ આપ્યો છે કે આપણા જીવનમાં ગુરુનું કેટલું મહત્ત્વ છે.
અચ્છા, આવી રીતના પ્રોગ્રામનું આયોજન દર તહેવારોમાં કરવામાં આવતું હોય છે અને આ gurupurnima નો જે તહેવારનું આજે આયોજન કર્યું એ દર વર્ષે કરો, તો આ વર્ષે શું નવીનતા કરી હતી આમાં?
આ વર્ષે અમે બધા જ ગુરુજનોને બેસાડીને અમે ગુરુનું પૂજન કરાવ્યું છે અને બધા જ અમારા ધાર્મિક બધા જ પ્રસંગો અમે અહીંયા કરીએ છીએ.
એટલે પણ આજે જે gurupurnima નો જે તહેવાર હતો, દર વર્ષે તમે આ તહેવારમાં પ્રોગ્રામ કરો છો, આજે શું એવું કે નવું કરવામાં આવ્યું હતું આ તહેવારના દિવસે?
આજે અમે આખું ગ્રુપ તૈયાર કર્યું હતું જે આચાર્ય દેવો ભવ, guru દેવો ભવની ધૂન સાથે આખા વાતાવરણને પવિત્ર બનાવી દે. અને આજે અમે કળશથી દરેક જે ગુરુજનો છે એમના પણ એ પગ ધોઈને એમને પણ ગુરુનો મહિમા ખબર પડે એ રીતે અમે એ પણ આજે આયોજન કર્યું હતું.
આ શિક્ષકોનું કહેવું છે કે બાળકોને guru એટલે શું તેના વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું અને સમજાવવામાં આવ્યું હતું કે guru આપણા માટે શું મહત્ત્વ રાખતા હોય છે અને guru એટલે શું હોય છે. અને અત્યારે બીજા પણ અહીંયા શિક્ષક જોડે છે, એમની સાથે આપનું નામ અને પરિચય?
કૃપાબેન ભટ્ટ, Sarkhej કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક માધ્યમિક શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કોમર્સ teacher તરીકે કામગીરી કરું છું.
અચ્છા, શાળામાં દર તહેવારે આવી રીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે, તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, તો તમામ તહેવારોમાં કેવી રીતના બાળકોને શિક્ષા આપવામાં આવતી હોય છે અને કેવી રીતના સમજાવવામાં આવતા હોય છે?
અમારી શાળાની અંદર નાના મોટા દરેક તહેવારોની ઉત્સાહભેર અને હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને એમાં તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે જોડાઈ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે છે.
આજનો જે ગુરુ પૂર્ણિમાનો તહેવાર હતો એ આજે કેવો ઉજવ્યો અને કેવી રીતના બાળકોને સમજાવવામાં આવ્યું હતું?
આપણો ભારત દેશ એ સંતોની ભૂમિ છે, ગુરુજનોની ભૂમિ છે અને આપણો ભારત દેશ તો વિશ્વગુરુ કહેવાય છે. તો આ બાબત વિદ્યાર્થીઓ સુધી પણ પહોંચે ને વિદ્યાર્થીઓમાં પણ સારા સંસ્કારનું સિંચન થાય એ માટે અમારી સાર્વજનિક માધ્યમિક શાળાની અંદર ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓ આ ઉત્સવમાં જોડાયા હતા અને તમામ વિદ્યાર્થીઓએ સાથે જોડાઈને અને એના પ્રતિકાત્મક સ્વરૂપે દીકરીઓએ તમામ ગુરુજનોનું વિધિવત રીતે પૂજન કર્યું હતું.
અચ્છા, તમામ તહેવારો વખતે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ પ્રોગ્રામનું મુખ્ય કારણ શું હોય છે? આયોજન કરવામાં આવતું હોય એનું આયોજન કરવાનું મુખ્ય કારણ એટલે બાળકોને કેવી રીતના આ પ્રોગ્રામ વિશે સમજાવવામાં અને તહેવાર વિશે કેવી રીતના બતાવવામાં આવતું હોય?
શાળા એ બાળકોનું બીજું ઘર છે, કારણ કે ઘર સિવાય બાળક શાળામાં પોતાનો વધુ સમય વિતાવતો હોય છે. તો ઘરની અંદર જ્યારે સારા સંસ્કારોનું સિંચન થતું હોય ત્યારે શાળાની પણ એક જવાબદારી હોય છે અને એ જવાબદારી અમે ખૂબ જ સારી રીતે સુપેરે નિભાવીએ છીએ અને અમારો સમગ્ર સ્ટાફ આમાં ઉત્સાહભેર જોડાતો હોય છે કે બાળકોની અંદર શિક્ષણ અને જ્ઞાનની સાથે સાથે સારા સંસ્કારોનું પણ ઘડતર થાય અને એ રીતે એક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ થાય.
જેમ કે શાળા એક ઘર જેવું હોય છે અને આ ઘર રીતે તરીકે આને અહીંયા અપનાવવામાં આવતો હોય. બાળકોમાં જેમ માતા પિતા પણ બાળકોને જે રીતના જ્ઞાન આપતા હોય છે અને સમજ આપતા હોય છે, તે રીતના અહીંયા શિક્ષકો પણ બાળકોને સમજ આપતા હોય છે. તો અત્યારે હાલમાં જે એક અમારી સાથે જે શિક્ષક જોડાય છે એમનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો, તો એમને સાથે અમે વાતચીત કરીશું. શું આપનું નામ અને
મારું નામ શ્રી કિશન સૂર્યકાંત દેસાઈ.
હા, આ તહેવાર વિશે તમે શું કહેશો? ગુરુ પૂર્ણિમાનો જે તહેવાર છે અને તમે તો ખાસ બહુ ઓછી જ ઉંમરના છો અને તમે શિક્ષક બન્યા છો અને અહીંયા આજે આ શાળામાં બીજો દિવસ છે, તો અત્યારે હાલમાં જે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું એ કેવું લાગ્યું પ્રોગ્રામ?
ખૂબ જ સુપર્બ રીતે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને હાલમાં જ ભરતી સંપન્ન થયેલ છે. અને Sarkhej કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક માધ્યમિક શાળા જે આટલી પ્રતિષ્ઠિત સંસ્થા છે તેમાં કામ કરવાનો મોકો મળવો એ ખરેખર મારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે. અને gurupurnima વિશે કહેવાય તો ગુરુર મુકાવી ગહનમાં પ્રવેશ કરાવતું પર્વ એ gurupurnima. અને આજના પવિત્ર તહેવારે જ્યારે અમે કાલે જ અમારી શિક્ષણ સહાયક તરીકે નિમણૂક થઈ છે અને આજે ગુરુપૂર્ણિમાના દિવસે અમે ખરેખર guru તરીકે પ્રસ્થાપિત થયા હોય એટલે ખૂબ જ ધન્યતાની લાગણી અનુભવું છું કે આટલી પ્રતિષ્ઠિત સંસ્થામાં મને કામ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને હજી હમણાં જ ભરતી સંપન્ન થઈ એમાં અમને આટલી સારી સંસ્થા મળી તે બદલ ખરેખર ખૂબ જ કૃતજ્ઞતાની લાગણી થઈ રહી છે.
મહેન્દ્ર પટેલ, મહેન્દ્ર કુમાર બાબુભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી, Sarkhej કેળવણી મંડળ. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી અને શિક્ષકગણે જે આયોજન કર્યું એ અદ્ભુત હતું. અદ્ભુત એટલા માટે હતું કે પ્રથમવાર સિસ્ટમેટિક રીતે ગુરુનું પૂજન થયું. એ બહુ અમારી સંસ્થા માટે ધન્યતાની લાગણી છે. gurupurnima એ પૂર્ણ ચંદ્ર, એટલે guru એ પૂર્ણ છે અને પૂર્ણ guru જે રીતે જ્ઞાન અને એની દ્રષ્ટિથી દરેક શિષ્યને ઉજાગર અને સમૃદ્ધ બનાવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક ગુરુનું પૂજન થતું હોય છે. સૃષ્ટિ, માતા પિતા અને આપણા ધર્મગુરુ, આ બધા જ આપણા ગુરુ પૂર્ણિમાના એક અંશ છે અને અંશના કારણે આ આખી સૃષ્ટિ ચાલે છે.
અત્યારે તમે ટ્રસ્ટી તરીકે અહીંયા છો, ટ્રસ્ટી છો, આ તહેવારો આવી રીતના દર વર્ષે ઉજવવામાં આવતા હોય છે અને દર પ્રોગ્રામમાં તમે ભાગ લો છો, આવો છો કે આજે આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર હતો એટલે જ આવ્યા હતા?
ના, અમે આ સંસ્થાને વરેલા છીએ, કેમ કે અમારું આખું ટ્રસ્ટી મંડળ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું છે. અમે આ સ્કૂલની અંદર ભણ્યા છીએ.
તો દર
આ સ્કૂલે અમને આજે આ કારકિર્દી અમારી જે અત્યાર સુધીની અને હવે પછીની ભવિષ્યની બી આ સંસ્થાના આભારી છે.
આવી રીતના ઘણી શાળાઓ કોઈ પણ તહેવારમાં ધ્યાન નથી આપતી, ઉજવતા નથી, તો બીજી શાળાઓને શું મેસેજ આપવા માંગશો આપણી આ શાળાથી અને એક ટ્રસ્ટી તરીકે?
હું આ સ્કૂલના ટ્રસ્ટી તરીકે હું દરેક સંસ્થાને, પ્રાઇવેટ સ્કૂલ હોય અથવા તો સરકારી શાળા હોય, દરેક શિક્ષકને હું એક guru તરીકે જે રીતે આપણી જે આર્ય સમાજની સંસ્કૃતિ હતી એમાં વેતન પ્રથા નહોતી, દક્ષિણા હતી. ત્યારે guru સમજો કે એક ચિત્તે અને સારી રીતે ભણાવતા હતા, શાસ્ત્રોનું બી જ્ઞાન આપતા હતા. આજના ગુરુને સેલેરી મળતી જાય છે, પેલા ગુરુને છેલ્લે દક્ષિણા મળતી હતી, જ્યારે આજના શિક્ષકને દર મહિને દક્ષિણા મળે છે. એટલે આ દક્ષિણાના ભાગરૂપે હું તો એવું માનું છું કે દરેક શિક્ષકે તન મન ધન ત્રણેય રીતે શિષ્યનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ થાય એના માટેના પ્રયત્નો કરવા જોઈએ.
નામ અને પરિચય?
મારું નામ પ્રજાપતિ શિખા છે. હું અહીંયા Sarkhej માં જ રહું છું અને હું 12 કમાં અભ્યાસ કરું છું, કોમર્સની સ્ટુડન્ટ છું.
કઈ શાળામાં અભ્યાસ કરો છો? શાળા આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર હતો અને તહેવારને લઈને પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, એના વિશે શું તમને શીખ આપવામાં આવી?
સાર્વજનિક માધ્યમિક શાળા Sarkhej કેળવણી મંડળ. અમારા સ્કૂલમાં દરેક તહેવાર તો ઉજવાય જ છે, પણ આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ વિશેષ હતો અમારા દરેક માટે. અમારા શાળામાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ આપવામાં આવે છે અને આ સ્કૂલમાં અમને ઘણું સારું એવું મળ્યું છે અને આજે અમને ખબર પડી ગુરુનો મહિમા શું છે.
અચ્છા, કયા કયા તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય?
અહીંયા અમારા શાળામાં રથયાત્રા, ઉત્તરાયણ, નવરાત્રિ, શિક્ષક દિવસનો દરેક તહેવારનો ઉજવાય છે અહીંયા.
એટલે આ ઉજવવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? શા માટે ઉજવવામાં આવે છે આ તહેવાર?
એટલે આ તહેવારનો ઉજવવાનું કારણ એ જ કે જે વિદ્યાર્થીઓને તહેવારનું મહત્ત્વ ખબર નથી હોતી એ ખબર પડે અને સંસ્કાર જેમ અંદર આપણા માતા પિતા આપણને સંસ્કાર આપે છે તેવી જ રીતે અમારા guru પણ અમને આ સંસ્કાર આપે છે અને તહેવારો વિશે જાણ કરે છે.
રાધે રાધે. મારું નામ વાઘેલા શ્રેયાંશ વાલજીભાઈ છે. હું ધોરણ 12 કમાં અભ્યાસ કરું છું, કોમર્સનો સ્ટુડન્ટ છું. આજે અમારી શાળામાં gurupurnima ની ઉજવણી કરવામાં આવી હતી અને તેનો મારો એક્સપિરિયન્સ ખૂબ સરસ રહ્યો છે. અને જેમ આપણે જોતા હોય છે, દિવાળી, ઉત્તરાયણ, નવરાત્રિ વગેરે ઉત્સવો ઉજવાતા જ હોય છે, પણ આ સાર્વજનિક માધ્યમિક શાળામાં દરેક ઉત્સવોનું એટલી ઊંડાણપૂર્વક જ્ઞાન દેવામાં આવે છે અને એટલું સરસ રીતે આયોજન થાય છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે પાર્ટિસિપેટ કરે છે અને પોતાની કંઈક નવી કૃતિ રજૂઆત કરે છે અને તેથી દરેક વિદ્યાર્થીઓને સમજણ પડે છે કે આ જે દિન વિશેષ છે એનું મહત્ત્વ શું છે.
એટલે કયા કયા તહેવારોમાં બધું સમજાવવામાં આવતું છે?
જેમ કે 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે, નવરાત્રિ છે. નવરાત્રિમાં મા અંબે વિશે જ્ઞાન આપે છે. પછી ઉત્તરાયણમાં છે કે ઉત્તરાયણ શા માટે ઉજવવામાં આવે છે. પછી ગણપતિ વિસર્જન, પછી રથયાત્રા અત્યારે ગઈ, રથયાત્રાનું અમારી શાળામાંથી પણ પ્રાઇમરી શિક્ષણ દ્વારા પણ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાધે રાધે. મારું નામ છે પટેલ ભાવેશ રસિકભાઈ. હું 12 બમાં અભ્યાસ કરું છું, કોમર્સનો વિદ્યાર્થી છું. મારા અહીંયા આગળ આ 11મા ધોરણમાં હું અહીંયા આગળ સ્ટડી કરવા આવ્યો છું અને મેં જોયું કે 11મા ધોરણમાંથી મને એમ અહીંયા આગળ એટલો રસ લાગ્યો છે કે આ શાળા છોડવાનો પણ મને મન નથી થતું, કેમ કે આ શાળામાં એટલા તહેવારો, જેમ કે 15મી ઓગસ્ટ ઉજવવામાં આવે છે, 26મી જાન્યુઆરી ઉજવવામાં આવે છે, નવરાત્રિના તહેવારો ઉજવવામાં આવે છે, પછી અહીંયા આગળ અત્યારે જે આ શિક્ષક દિનનો તહેવાર ઉજવવામાં આવે છે, gurupurnima નો તહેવાર ઉજવવામાં આવે છે. હું દરેક દરેક પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કરું છું અને સ્પીચ આપું છું. મને અહીંયા આગળ સ્કૂલમાં કંઈક કંઈક આપણું હોય એવું જ લાગે છે. આ સ્કૂલના બધા શિક્ષકો મારા પોતાના હોય એવા જ, કંઈક ઘરના હોય એવું જ લાગે છે મને આ શિક્ષકો.
અચ્છા, તહેવાર ઉજવવામાં કેમ આવતા હોય છે? એનું મુખ્ય કારણ શું આ તહેવાર ઉજવવાનું શાળાઓમાં?
આ શાળામાં મુખ્ય તહેવારો ઉજવવાનું કારણ એ હોય છે કે આપણે જાણીએ છીએ કે કોઈ લોકો એવા હોય છે કે જે કોઈ ડરતા હોય છે કે જ્યારે પ્રોગ્રામમાં કોઈ રહેવું હોય કાં તો કંઈ ભવિષ્યમાં કંઈ બી આફત આવી જાય તો એને કંઈ આગળ ડરવાનું નહીં, પણ એના સામે કંઈક હિંમતથી કામ લેવું, એના માટે આ પ્રોગ્રામનો ઉપયોગ કરીને કે તમે પાર્ટિસિપેટ કરો અને એ પાર્ટિસિપેટ કર્યા પછી પણ તમે એમ જ્ઞાન કે ધ્યાન રાખીને તમે એનો ઉપયોગ કરી શકો છો કે જ્યારે ભવિષ્યમાં તમારે કોઈ બી આફતરૂપ આવી શકે તો તમે એની યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો. તહેવારનો મિનિંગ એ હોય છે કે આપણે જાણીએ છીએ કે તહેવારો ગમે તેટલા હોય છે, બધા લોકો તહેવારોનો ઘરે ઉપયોગ કરતા હોય છે, શાળામાં પણ બધા ઉજવતા જ હોય છે, પરંતુ આપણે જાણીએ છીએ કે લોકો તહેવારો મનાવવામાં કોઈક મુસીબત ઊભી થાય છે, પણ આ તો આ શાળામાં એવું છે કે બધા સંપીને રહે છે અને આ તહેવારનો સારી રીતે ઉપયોગ કરે છે અને બધા તહેવારનો આ પ્રોગ્રામ રાખીને અને બધા એનો ઉપયોગ કરીને તે સારી રીતે સમજી શકે છે.
જેમ કે Sarkhejની આ સાર્વજનિક માધ્યમિક જે શાળા છે ને તેમના ટ્રસ્ટી અને જે શિક્ષકો છે તેમને એવું કહેવું છે કે અમે જ્યારે પણ દર વર્ષે આવી રીતના તહેવારો ઉજવતા હોય છે અને તમામ ધાર્મિક તહેવારો ઉજવતા હોઈએ છીએ, અને આ તહેવાર ઉજવવાનું મુખ્ય કારણ એક જ હોય છે કે બાળકો વિશે આ તહેવાર એટલે શું એ તેના વિશે તેમને જ્ઞાન આપવામાં આવતું હોય છે, એટલે અમે આ દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરતા હોય છે. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News For India, Sharif Ghanchi, Ahmedabad.
આજે અહીંથી આપણે સંકલ્પ લઈએ કે ગુરુની આજ્ઞાને શ્રેષ્ઠતા સાથે પાળીએ અને શિક્ષણના માર્ગે આગળ વધીએ.